નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે. મુન્દ્રા કસ્ટમે 110 કરોડની કિંમતનું ફાઇટર ડ્રગ્સ ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો આફ્રિકા મોકલવા માટે બે કન્ટેનરમાં હતો તે ઝડપી પાડ્યો. કસ્ટમ તંત્રએ મુન્દ્રા પોર્ટથી આફ્રિકન દેશોમાં એક્સપોર્ટ માટે જઈ રહેલા બે કન્ટેનર અટકાવી તેમાંથી 110 કરોડના મૂલ્યની ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો જપ્ત કર્યો છે. માદક દ્રવ્યોની હેરાફેરી, સંગ્રહ અને વેચાણ પર પ્રતિબંધ મૂકતા Narcotics Drugs and Psychotropic Substances Act 1985 અંતર્ગત એપ્રિલ 2018થી આ દવાની ભારતમાં આયાત નિકાસ પર સંપૂર્ણ પ્રતિબંધ મુકાયેલો છે. બાતમીના આધારે મુન્દ્રા કસ્ટમે બે કન્ટેનરની તપાસ કરી આ દવાઓ ભરેલા કન્ટેનર જપ્ત કર્યા છે. સૂત્રોએ જણાવ્યું કે બેઉ કન્ટેનરમાંથી 25 મિલીગ્રામની એક ટેબ્લેટની કુલ 68 લાખ ટેબ્લેટ જપ્ત કરાઈ છે. રાજકોટની પેઢી દ્વારા ડાયક્લોફેનેક ટેબ્લેટ અને ઝેબેડોલ ટેબ્લેટની આડમાં ટ્રામાડોલની ગોળીઓ આફ્રિકાના સિએરા લિયોન અને નાઇઝર દેશમાં નિકાસ કરાતી હતી. કસ્ટમ તંત્રએ તપાસ કરતા કન્ટેનરોની પાછળથી ડ્રામા કિંગ 225 અને રોયલ 225 બ્રાન્ડ નેમની ટ્રામાડોલની ટેબ્લેટનો જથ્થો મળી આવ્યો છે. મૂળભૂત રીતે ટ્રામાડોલ ટેબ્લેટનું વર્ગીકરણ ઓપિઓઇડ ડ્રગ્સ તરીકે કરાયું છે, અર્થાત આ દવા અફીણમાંથી બને છે. સામાન્ય રીતે આ દવા શરીરમાં તીવ્ર દુખાવો કે પીડા થતી હોય ત્યારે દર્દીને અપાય છે. દર્દીનો કામચલાઉ ધોરણે પીડામાંથી છુટકારો થાય છે. આ દવા મગજની સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર સીધી અસર કરે છે. આફ્રિકાના નાઇજીરિયા, ઘાના વગેરે જેવા દેશોમાં સિન્થેટિક ટ્રામાડોલની ખૂબ ઊંચી માંગ છે. મુન્દ્રા કસ્ટમે રાજકોટ ઉપરાંત gandhidham અને ગાંધીનગરમાં પણ આ કેસ સંદર્ભે દરોડા પાડી તપાસ હાથ ધરી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.